બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સૌ સાંભળી રહ્યા છો વન પર્વની સુરેખા હરણની કથા. આઠમું કડવું આજે સાંભળશો. સાતમા કડવામાં તમે શ્રવણ કર્યું કે પ્રભુએ જાણ્યું છે ત્યારે સુભદ્રાએ અભિમન્યુને મોસાળનો ડાબો માર્ગ ઝલાયો છે. અભિમન્યુએ ડાબે માર્ગ જવા રથ ઘોડા ફેરવ્યા છે, ત્યાં સુધી શ્રવણ કર્યું અને હવે સાંભળો આઠમો કડવો. અશ્વ હંકાર્યા ડાબે પંથે ઘણી લોબી વહી વાટ. અશ્વ હંકાર્યા ડાબે પંથે ઘણી લાંબી વહી વાટ, એટલે માર્ગ આવી રહ્યો ને આવ્યો વન સપાટ. દિશા ભૂલ થયો તવ કુંવર અરણ્ય ચાલ્યો જાય, જેમ વળે તેમ અરણ્ય આવે ને ગૂંચવાયો વનમાં. પાછા વળ્યાની સૂઝ ન પડે ન રાત અંધારી ઘોર, સણનણ રજની સુસવે છે તમરા કરે બકોર. કુંવર રખડે વિકરાળ વગડે ને બહુ બાવળના ઝાડ, ટેકરા ખાડા કોતર ડુંગર પર્વત પહાડ ને તાડ. નદીના નાળા ઝાડના રે જાળા ને જાડી જાડી પડેલી, નદીના નાના ને ઝાડના ઝાડા જાડી જાડી પડેલી, કાંટા કંથેર કાચકીના લાંબી વૃક્ષની વેલી. ખેર ખાખર ને ખજલી છે ખરસાણી ખારેકી, પત્ર વડે પવનથી રે ખખડે ને ભયંકર ભાસે નળેકી.
રાફડામાં સાપ શબ્દ કરે છે, ચિતાળ પડિયા રે આડા, નાગફણા માંડીને ફરે છે ને નોળિયા વણિયર વાડા. ડાબે પંથે અશ્વ હંકાર્યા છે. ઘણી લાંબી વાટ છે, એકલો માર્ગ આવી રહ્યો. વાટે જતા જતા માર્ગ આવી રહ્યો અને વન આવ્યું છે સપાટ. દિશા ભૂલ થયો કુંવર, વનમાં ચાલ્યો જાય છે. જેમ જેમ જાય તેમ તેમ વન આવે છે. ગૂંચવાયો છે વનમાં, પાછા વળ્યાની સૂઝ પડે નહીં. અંધારી ઘોર રાત છે, સણ રાત તમરા બોલે છે ને રાત જાય છે. કુંવર વિકરાળ વગડે રખડે છે. બહુ બાવળના ઝાડ છે, ટેકરા ખાડા કોતરા ડુંગર પર્વત પાડ ને તાળ, નદીના નાળા ઝાડના ઝાડા, જાડી જાડી ઝાડી પડેલી છે. કાંટા કંથેર કાચકીના લાંબી વૃક્ષની વેલીઓ, ખેર ખાખરા ખજલી ખરસાણી ખારી કે પત્ર વડે પવનથી ખકડે છે. ભયંકર ન નેળિયું ને નેળિયું જે કુંવર જાય ભયંકર પાસે છે. રાફડામાં સાપ શબ્દ કરે છે, ચિતાળ આડા પડ્યા છે, નાગ ફેણ માંડી માંડીને ફરે છે, નોળિયા વણિયરો આડા પડ્યા છે. સાવડી શિયા સુવર સસલા હરણ મરગને હસ્તી, ભૂંડ રોજાને રીસડા રખડે સિંહ ચિતા વાઘ વસ્તી. તનછ ચંદન ઘોપાટલા ઘોને કરચલા કાચિંડા, ઘોડા ચીબડી ઘોર કરે છે ઊંટને ઉડ ગંડા. એવા વનમાં વાટ વહે છે ગુફામાં ગૂંચવાય, ઝાડના જડિયા ડાળા પડ્યા ને પૈડા તેમ ભરાય. રથ ન હાલે ઘોડા ન ચાલે ને ઘણા કપાદ પછાડે, અંધારી સૂત એઠો ઉતરીને બળે કળે રથ કાઢે.
સાવડીઓ, શિયાળ, સુવર, સસલા, હરણ, મૃગ, હાથી, ભૂંડ, રોજડા અને રીંછડા રખડે છે. સિંહ, ચિત્તા, વાઘની વસ્તી છે. ચંદન ઘોન, પાટલા ઘો, કરચલા, કાચિંડા, ઘુવડ, ચીબરીઓ ઘોર અવાજ કરે છે. ઊંટને ઊંટગંડા દોડે છે. એવા વનમાં એ નાનકડી વાટ વહે છે અને ગુફામાં ગૂંચવાય છે. ઝાડના જડિયા ડાળા જે પડેલા છે એ રથના પૈડામાં ભરાય છે. રથ હાલે નહીં, ઘોડા ચાલે નહીં. ઘણાક પાદ પછાડે પણ અંધારે પાછો અભિમન્યુ હેઠો ઉતરી અને બળે કળે રથને કાઢે છે. મુખ પોકારે, ચાબુક મારે ને ધરે વાજી પર રોષ. એ દુઃખ દેખી સુભદ્રાજી થઈ ગયા અફસોસ. અરે રે દીકરા ભૂલ્યા ને ડૂલ્યા, સંતાપ આવ્યો આવો. અભિમન્યુ કહે માતા મને પરણાવવાનો લોલાવો. ચાબુક મારે છે પાછો ને વળી ઘોડા ઉપર રોષ કરે છે. એ દુઃખ દેખીને સુભદ્રાજીને અફસોસ થાય છે કે અરે રે દીકરા ભૂલ્યા ને ડૂલ્યા, આવું દુઃખ પડ્યું. અભિમન્યુ કે મા મને પરણાવવાનો લાવો તો લો. મોડ ઘાલીને લાવો લેવા તે આ કર્યા વિના ન ફાવે. દુઃખ વેઠ્યા વણ માતા મારી ક્યોથી વહેલી વહુ આવે. એવા મર્મના વચન સુણીને માતાએ નીચું ઘાલ્યું. પછી કુંવરે વિચાર કરીને ધનુષ્ય હાથમાં ઝાલ્યું.
શાને માટે કષ્ટ વેઠું, વિદ્યા છે મારી પાસ. અગ્નાસ્ત્રથી અગ્નિ મૂકીને પંથ કરું પ્રકાશ. તિમિર નાશે ને માર્ગ ભાસે, થાશે અશ્વને સુખ. છતી વિદ્યા એ શાને સારું ને વેઠું વેઠાવું દુઃખ. તિમિર નાશે ને માર્ગ ભાસે ને થાશે અશ્વને સુખ. છતી વિદ્યા એ શાને સારું ને વેઠું વેઠાવું દુઃખ. એવું જાણીને એક બાણ લીધું ને મંત્ર ભણીને તે વાર અગ્નાસ્ત્રનું મૂક્યું તે પાવક પ્રગટ્યો સાર. ઝાડ બીડ સળગવારે લાગ્યા ને તિમિર પામ્યું નાશ. વધ્યો વહી વનને વિશે ઘણો થયો પ્રકાશ. તેજ વાળે અશ્વોરે ચાલે ને કુંવર મહાસુખ ધારે. પરબળ પ્રકાશ પાછળ રહે કે આગળ બીજું મારે. એવી રીતે સળગાવતો રે ચાલ્યો ને સુભદ્રાનો તન. સુખ રૂપે જાતા જાતા ત્યાં આવ્યું હેડંબાવન.
માં મોડ ઘાલીને લાવો લેવા તે આ કર્યા વિના ન ફાવે, દુઃખ વેઠ્યા વગર મારી માતા વહેલી વહુ ક્યાંથી આવે? એવા માતાના વચન સાંભળી દીકરાના માતાએ નીચું ઘાલ્યું. પછી કુંવર અભિમન્યુએ વિચાર કરીને હાથમાં ધનુષ્ય ઝાલ્યું. શા માટે કષ્ટ વેઠો? વિદ્યા છે મારી પાસે, અગ્નાસ્ત્રથી અગ્નિ મૂકીને પંથે પ્રકાશ કરું તેવું વિચારી અને બાણ લીધું છે હાથમાં, મંત્ર ભણીને મૂક્યું છે, અગ્નિશાસ્ત્રનું બાણ માર્યું છે, પાવક પ્રગટ્યો છે, અગ્નિ પ્રગટ્યો છે, ઝાડ બીડ સળગવા લાગ્યા અને કચરો બધો નાશ પામ્યો. અગ્નિ વન વિશે વધ્યો છે, પ્રકાશ થયો, એ અજવાળે અશ્વો ચાલે, કુંવર મહાસુખ ધારે છે. વળી પ્રકાશ થોડો પાછળ રહે કે આગળ બીજું મારે છે, તેવી રીતે સળગાવતો સળગાવતો ચાલ્યો છે. સુભદ્રાનું તન સુખરૂપે જતા જતા ત્યાં હેડંબા વન આવ્યું છે. તે વન વિશે રાક્ષસ રહે છે માયાવી વિકરાળ, ત્રણ ત્રણ તાડના ઊંચા દૈત્યોને બાગ તણા રખેવાળ. તેનું રાજ્ય કરે છે રાક્ષિણી રાણી હેડંબા નામ, તે પ્રેમદા પરણેલી ભીમને ને વસી વાસો વન ધામ. પુત્ર તેનો ઘટોત્કચ નામે ને માયાવી બળવાન, તે વન સળગાવ્યું સુસવાટે અર્જુનને સંતાન. હેડંબા વનમાં રાક્ષસ રહે છે, માયાવીને વિકરાળ છે, ત્રણ ત્રણ તાળના ઊંચા દૈત્યો છે, બાગના રખેવાળ છે, તેનું રાજ્ય કરે છે. રાક્ષસની રાણી હેડંબા એ ભીમને પરણેલી છે અને વનમાં વાસો વસેલી છે, એ તમે સાંભળી ચૂક્યા છો. તેનો ઘટોત્કચ નામે જે પુત્ર છે, ભીમનો પુત્ર છે હેડંબાનો, એ માયાવીન બળવાન છે, તે વન સળગાવ્યું સુસવાટે અર્જુનને સંતાન. એટલે બંને કાકા બાપાના ભાઈઓને હવે શું થશે આગળ ઝઘડો? પવન ઝપાટે સુર સપાટે આગ અતિ ઘણી લાગી, ભબક ભબક અગ્નિને જોઈ અસુર ઉઠ્યા જાગી.
અરે રે, આ કૃત્ય કોણે કીધું ને રોષમાં વાળી રીસ, ધાજો રે ભાઈ ધાજો કહીને પાપીએ પાડી ચીસ. ભભકતો ભભકતો અગ્નિ જોઈને અસુરો જાગી ઉઠ્યા, કરે રે આ કૃત્ય કોણે કર્યું? રોષમાં રીસ આપી છે. ધાજો ભાઈ ધાજો એમ કહીને પાપીએ ચીસ પાડી છે. તે શબ્દો સુણીને સૌ જાગ્યા, તોફાની થયા ટોળે, આયુધ લીધા હાથમાં ને ઉપડ્યા ફાટે ડોળે. આપણી રાણીના ભય થકી કોઈ પ્રાણીથી ન અવાય, અંતરિક્ષ ના ઉડનાર પક્ષી આ માર્ગે નવ જાય. દેવ દ્રષ્ટિ નવ નાખી શકે તો બીજાનો શોભાર, અતુલિત બળિયો ન જાય કળિયો રાણી તણો કુમાર. તેવાના બાગમાં આગ મૂકીને કોણે જણાવ્યું જોર, ચાલો ઝાલો ભાલા ભુજને પકડી લાવીએ ચોર. એમ કહીને સહસ્ત્ર સુરા તૈયાર થયા ચડી ચોટ, ફલંગ ભરતા દૈત્ય ન ડરતા ને દોડ્યા દડબડ ડોટ. તીત્રાડ ઊંચા નાકે બુચા અને હાથ હાથ લોબા દંત, કાન સહુના સુપડા સરખાને બિહામણા બળવંત.
ચાલ્યા ચોટે દારૂણ ડોટે ને ભૂમિ ભાર ભરપૂર, રથમાં બેઠા સુભદ્રાએ આવતા દીઠા યસુર. અરે રે દૈવ્ય દૈત્ય આટલા કાઢશે પુત્રના પાણ, હું નિર્ભાગી આ શું કીધીને જાન ફીટી થશે કાણ. ભયંકર ભય ભાસવાથી મર્તક મૂર્છા ચડી, સુભદ્રા મૂર્છાંગત થઈને રથમાં ઢળી પડી. અસુરો જાગી ઉઠ્યા કે આ કૃત્ય કોણે કર્યું? રોષમાં રીસ ચડી, ધાજો ધાજો ભાઈને કહીને પાપીએ ચીસ પાડી. એ શબ્દો સાંભળીને બધા જાગ્યા, તોફાની ટોળે થયા અને આયુધ હાથમાં લીધા અને ફાટે ડોળે ઉપડ્યા છે કે આપણી રાણીના ભયથી કોઈ પ્રાણી અહીં ના આવે, અંતરિક્ષના પક્ષી ઉડનાર પણ આ માર્ગે ન જાય, દેવતાઓથી દ્રષ્ટિ ન નાખી શકે તો બીજાનો શું ભાર છે? અતુલિત બળિયો છે ઘટોત્કચ રાણીનો કુમાર, તેવાના બાગમાં આગ મૂકી કોણે જોર જણાવ્યું? ચાલો ઝાલો, ભાલા પકડો, ચોર પકડી લાવીએ. એમ કરીને સહસ્ત્ર સુરા આસુરો તૈયાર થયા. ચડી ચોટ ફલંગ ભરતા દૈત્યો ડરતા નથી, દડબડ દોટ દોડ્યા છે. ત્રણ તાર ઊંચા, નાકે બૂચા, હાથ હાથ એમના લાંબા દાંત છે, કાન બધાના સુપડા જેવા છે, બિહામણા છે ખૂબ. દોટ મૂકીને દારૂણ દોટે ચાલ્યા છે, ભૂમિ ઉપર ભાર આપે છે ભરપૂર. રથમાં બેઠા બેઠા સુભદ્રાએ અસુરને આવતા જોયા. અરે રે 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 દેવ, આટલા દૈત્યો મારા પુત્રના પ્રાણ કાઢશે, હું નિર્ભાગી આ શું કર્યું? ભયંકર ભય લાગવાથી મસ્તકે મૂર્છા ચડી સુભદ્રાને અને મૂર્છાંગત થઈને રથમાં ઢળી પડી. પ્રાણ ઊંચો ચડી ગયો, ન રહી શુદ્ધ બુદ્ધ કે શાન. કહે વલ્લભ તે જોઈને મન વિચારે અભિમાન.
આગળની કથા નવમા કડવામાં કરશું, ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ. જય અંબે.